Praise the Lord. બધાને જય મસીહ કે આજનું વચન છે આત્મિક હથિયાર વિશે. એમાં આપણે પહેલું હથિયાર છે જે સત્યનો કમરબંધ. સત્યનો કમરબંધ એટલે અહીંયા વચન કહેવા માંગે છે કે આપણું પહેલું હથિયાર છે સત્યનું કમર, જે આપણા ઈશ્વરના વચનની સત્યને વળગી રહેવાનું છે. સત્ય આપણને વળગી રહેવાની એટલી જરૂર છે કે આપણે આપણા દૈહિક જીવનને તેને લાગુ રહે કરવાનું છે, કેમ કે દરેક વસ્તુમાં આપણે સત્યથી કરીને જોઈ અને જગતમાં આપણને શક્તિ અને સંરક્ષણ મળે છે. કારણ કે આપણે સત્યમાં એટલે કે હંમેશા સાસુ બોલવાનું છે. આપણે ગમે ત્યાં કામ ઉપર જાય, કોઈ પણ જગા ઉપર જાય, તો હંમેશા સત્ય એટલે સાસુ બોલવું છે. આ એક કમરબંધ છે, પરમેશ્વરનું આત્મિક હથિયાર છે, જેથી ગમે ત્યાં પરમેશ્વર કહીશ કે હાનું હા, નાનું ના. આપણે કોઈ પણ કામ ધંધા ઉપર, આ જગત ઉપર કે કોઈ દૈહિક આપણા શરીર દ્વારા હંમેશા સાસુ બોલવાનું છે. એટલે આ પહેલું હથિયાર છે સત્યનો કમર બાંધવાનું, એટલે કે સાસુ બોલવાનું. આમીન. God bless you.